સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિઓને સદંતર નેસ્તનાબૂદ કરવાનો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવવા આપેલા આદેશોને લઈને અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર જેલ ડિવિઝનની સૂચનાના આધારે ભેસ્તાન પીઆઈ કેપી ગામેતીની તથા સેક્ટર પીઆઈ જે એમ સોલંકીની સૂચના અને માર્ગદર્શન હેઠળ તમામ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ જે એમ પટેલને નેતૃત્વ હેઠળ એસએસએઆઈ રીતેશભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ હીરાભાઈ નાઓને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ઊન ભીંડી બજાર, આસિયાનગર, આમદ મંડપવાળાની ગલીમાં જાહેર રેડ કરી આરોપી અશીફ સુપુડ શેખ 10,000થી વધુની કિંમતના ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતી અને એમનો સ્ટાફ તેમજ સરકારી પંચો જે બાતમીમાં જણાવેલ વર્ણન વાળા બાતમીમાં જણાવેલ સ્થળે જઈ અને ત્યાં ચેક કરતા ત્યાં બાતમીમાં જે વર્ણન હતું એ વર્ણનનું ઇસમ ત્યાં મળી આવેલો હતો. તેની અંગઝડતી કરતા અને પ્રાથમિક પૂછપરછ કરતા તેની અંગઝડતીમાં એક પ્લાસ્ટિકની કાળી થેલીમાં એક વનસ્પતિજન્ય ભીનો ઘેરા લીલા કલરનો ડાળખા, પાંદડા અને બીજ સાથેનો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો. એની લાક્ષણિક વાસ ચેક કરતા એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું જણાઈ આવતા આ બાબતે એફએસએલના અધિકારીના સ્થળ ઉપર બોલાવી અને એફએસએલ અધિકારીના પાસે જે કીટ રહેલી છે એનાથી પરીક્ષણ કરતા એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ ગાંજો હોવાનું પરીક્ષણમાં જણાઈ આવ્યું, જે આધારે આ આરોપી વિરુદ્ધમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ કેસ દાખલ કરવામાં આવેલું છે. આ જે જેના વિરુદ્ધમાં કેસ દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ આસિફ સુપડુ શેખ અને એનું રહેવાસી જે છે પ્લોટ નંબર 85, આસિયાનગર, આમદ મંડપ વાળાની ગલીમાં, ભિંડી બજાર, ઉનનો રહેવાસી છે.